RAJKOT જિલ્લાના ધોરાજી તાલુકાના ભાદાજાળિયા ગામે ધોધમાર વરસાદથી ખેડૂતોને પોતાના ખેતરોમાં જવા માટે લગભગ પાંચ માર્ગ અને કોઝવેનું ધોવાણ થઈ જતા તમામ ખેડૂતો પોતાના ખેતરોમાં જઈ શકતા નથી, જેના કારણે હજારો વીઘા જમીનમાં ખેડૂતોએ કરેલ વાવેતર એની માવજત થઈ શકતી નથી, કારણ કે પાંચ જેટલા માર્ગ અને કોઝવે ધોવાઈ જતા વાહન વ્યવહાર ઠપ થઈ ગયો છે. જેને લઈ ભાદાજાળિયા ગામના ખેડૂતોએ અને લોકોને થતી મુશ્કેલીઓ માટે ધારાસભ્યને અને ગ્રામ પંચાયત સરપંચને અનેક વખત રજૂઆત કરેલ પણ કોઈ જવાબ આપ્યો નથી. ત્યારે ખેડૂતોની આગેવાન એવું પણ જણાવ્યું હતું કે ભાદાજાળિયા ગામ RAJKOT જિલ્લાના ધોરાજીમાં જ આવે છે કે અમારું ગામ પાકિસ્તાનમાં આવે છે, અમે નક્કી કરી શકતા નથી. અમે પાકિસ્તાનમાં નથી રહેતા અને રાજકીય નેતાઓ જ્યારે મત જોતા હોય ત્યારે દેખાય છે, મત મળ્યા બાદ કોઈ સાંભળતું પણ નથી. ગામના ખેડૂતને પોતાના ખેતર તરફ જવા માટે પાંચ માર્ગ છે તે ધોવાઈ ગયેલ છે, તેથી આવવું જવું મુશ્કેલ બની ગયું છે. ખેતમજૂર અને ખેડૂતો મહિલાઓને પણ પગપાળા જવું પડી રહ્યું છે. ખેતરમાં જવા માટે મહા મહેનતે જવું પડે છે, થાકી જવાય છે. ત્યારે ભાદાજાળિયાના લોકોની માંગ છે કે તાત્કાલિક આ પાંચ માર્ગ જે તૂટેલા છે તેનું સમારકામ હાથ ધરવામાં આવે.
મારું નામ સારીખેડા દશરથ, ગામ ભાદાજાળિયા, તાલુકો ધોરાજી. ભાદાજાળિયા ગામમાં આ વર્ષે બહુ વરસાદ થવાથી સંપૂર્ણપણે ગામના રસ્તા ધોવાઈ ગયા છે, તો આ માણસો ખેતરમાં કામે જઈ નથી શકતા. આજે આઠ દસ દિવસથી વરાપ છે, ખેતરમાં ખેડૂત ઘરે ઘરે નથી કામ કરવા માટે. આની રજૂઆત અમે ગ્રામ પંચાયતને કરેલી, ગ્રામ પંચાયત ઉઠતા જવાબ દે છે, કંઈ જવાબ નથી દેતી. આના ગામના આગેવાનોએ ધારાસભ્યને પણ ફોન કરેલો, ધારાસભ્યએ પણ ફોન નથી ઉપાડેલો, તો ગામ લોકોને બહુ મુશ્કેલી થાય છે આનાથી.
શું તમારી માંગણી?
અમારી માંગ એક જ છે કે વહેલામાં વહેલી તકે બધા રસ્તા રિપેર થાય અને ખેડૂતો એના કામે લાગે.
સંજયભાઈ પરસોત્તમભાઈ પાઘડાર
બોલો જી, બોલે.
ભાદાજાળિયાથી બોલી છીએ, વાત કરીએ છીએ. અને અમારે જે આ રોજ વરસાદ પડતા રસ્તાના બધા ધોવાણ થઈ ગયેલા છે. બસોથી પાંચસો ખેડૂતને તકલીફ પડે છે કે વાડીએ કે જવાતું નથી. પંચાયતને કહી તોય કે અમારામાં ના આવે, તાલુકો કે અમારામાં ના આવે, જિલ્લાવાળા કે અમારા નામ આવે. તો હવે અમારે કરવાનું, આ ગામ પાકિસ્તાનમાં આવેલું છે તે કોઈ અમને જવાબ આપતું નથી, કામ થતું નથી. અમારી માગણી એ છે કે આમાં વહેલામાં વહેલી તકે અમને આ રસ્તા રિપેર થાય અને ખેતરવાડીએ જવાય એવી વ્યવસ્થા કરે.
ખેડૂતોને ખેતરમાં જવું કેવી તકલીફ પડે છે?
ખેડૂતોને ખેતરમાં જવામાં પૂરેપૂરી તકલીફ પડે છે, કારણ કોઈ જઈ શકતું જ નથી એમ માનો, ખાતર કે કાંઈ જતું જ નથી ટ્રેક્ટર કાંઈ.
ખાતર કે કાંઈ સાહેબ લઈ જઈ શકતા નથી
શું તમારી માંગણી છે?
અમારી માગણી છે વહેલામાં વહેલી તકે અમારા કેળા રિપેર થાય અને ખેડૂત શાંતિથી વાડ.
અને અમારો પાક નિષ્ફળ ના જાય. અને
મારું નામ ઉકાભાઈ વસરામભાઈ વોરા, ગામ ભાદાજાળિયા. હું આ અમારો રસ્તો જે તૂટી ગયો છે તો દોઢસો દોઢસોથી ખેડૂતો અંદાજે રસ્તો છે. અત્યારે આ વરાપ થઈ છે અને મેં મહેન્દ્રભાઈ પાડલિયાને કેટલી રજૂઆત કરી, અગિયાર ફોન કર્યા છતાં એ ઉપાડતા નહીં. અને કાલે ચિત્તોડ આવ્યા હતા રાઘવજીભાઈ પટેલની, તો ન્યાય રજૂઆત કરી તો કે મેં કીધું જો અમારા જેવાને તમે ફોન નથી ઉપાડતા તો તમે નાના માણસને કોઈ દી જવાબ જ દેવા નથી. જેથી તમારે મત જોતા હતા તેથી ઉકાભાઈ આને કહેજો આપણને મત આપે, આ તમને આપ્યા ને તમને લઈ આવ્યા, તમે હું અમને કરી દીધું.
શું તકલીફ છે દાદા?
તકલીફ આ ગામનો રસ્તો અમારો રિપેર કરી દે, બીજું કાંઈ નહીં. જાહેર રસ્તો છે, રાજમાર્ગ છે.
અને અહીંથી નીકળવામાં કેવી તકલીફ થાય?
અહીંથી નીકળવામાં કોઈ રીતે જવાય એમ નથી. વાંકા વાંકા હાલી જાવ, એક ભાઈ ત્યાં આગળ પંપ વાળો હાલતા હાલતા પડત.
શું તમારી માગણી છે?
અમારી માગણી આ બસ રસ્તો અમારો કરે જેટલો બને એટલો વહેલો. જે બધા રસ્તા અમે આગળ બધા બતાવીએ છીએ અને એકેય રસ્તામાં જવાય એવું નથી.
GDC NEWS સાથે વિપુલ ધામેચા, ધોરાજી.